મહીસાગર જિલ્લા કલેક્ટર અર્પિત સાગરે આજરોજ આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને જિલ્લાના મહત્વપૂર્ણ પુલો, જેમાં આગરવાડા, પાનમ અને હાડોડ સહિત પુલની સ્થિતિનું સઘન નિરીક્ષણ કર્યું. કલેક્ટરે પુલોની સપાટી અને સ્ટ્રક્ચરલ મજબૂતાઈનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું. તેમણે પાણીના નિકાલની વ્યવસ્થા અને અન્ય તકનીકી પાસાઓની પણ તપાસ કરી. નિરીક્ષણ બાદ કલેક્ટરે સંબંધિત અધિકારીઓને તાત્કાલિક સમારકામ અને જાળવણીના કાર્યો શરૂ કરવા સૂચના આપી હતી. આ નિરીક્ષણમાં નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, લુણાવાડા પ્રાંત અધિકારી ઉમેશ શાહ, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ અને લુણાવાડા મામલતદાર હાજર રહ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.